બીજા ભાઈની દુકાને. અને હા, હું પ્રમોશન કરી લઉં ત્યાં સુધી તમે થોડો ઘણો વેઇટ કરી લો. આ
Hours later.
રામાધણીની દયાથી પહેલી જ તારીખ અને બે હજાર છવ્વીસ ને પહેલો જ મહિનો આપણે આવી ગયું એક પ્રમોશન. તો ભાઈ આપણે લેવા આવી જતા, એટલે આપણે સીધા નીકળી ગયા વેરાવળથી તાલાલા પ્રમોશન કરવા માટે. સવારના ઉઠીને આપણે આવી ગયા બ્રશ કરવા માટે. બ્રશ કરતો તો મારી નજર પડી ગઈ પાણીની કુંડી ઉપર, કારણ કે પાણીની કુંડી હાવ ખાલી હતી. ત્યાં કૂતરા અને ગાયોને બધી પાણી પી. તો સવાર સવારમાં આપણે તો પેલા પાણીની કુંડી જ ભરી લઈએ. હું જ્યાં સુધી પાણીની કુંડી ભરું, મારા ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા ને બેલ આઇકન ઓલ કરી લેજો, જેથી કરીને મારા આવા જ ગામડાના વીડિયો તમારી પાસે. હા, એક વાત બીજી કહી દઉં કે તમારા ઘરની પાસે પણ આવી કઈ કુંડી હોય તો ભરી રાખજો, કારણ કે અબોલ જીવને પીવામાં કામ આવશે. બ્રશ કરી રેડી થઈને હવે આપણે પી લઈએ ગામડાની કારી કારી. હા, પછી મળીએ. ગામડાની કારી કારી ચા પીને સીધો હું આવી ગયો મંદિરમાં દર્શન કરવા માટે અને દીવાધૂપ કરવા માટે. તો આપણે પેલા દીવાધૂપ કરી લઈએ. મંદિરના દીવાધૂપ કરી લીધા, પપ્પાને સભ્ય પણ દીવાધૂપ કરી લીધા અને આપણે હવે સીધા નીકળી ગયા અગરબત્તી લઈને રામદેવપીરના મંદિરે. મંદિરે જતો તો ત્યાં રસ્તામાં મને નાના એવડા ગલુડિયા મળી ગયા, તો એના માટે મેં પેલા લઈ લીધા બિસ્કિટ, કારણ કે સવાર સવારમાં આવું કામ કરવું મારે બહુ ગમે અને આવું મારું કામ કેવું છે એ પણ કોમેન્ટ કરી દેજો. આપણે તો ગલુડિયાને બિસ્કિટ નાખીને પછી નીકળી જઈએ. મંદિરે જતો રસ્તામાં બે બાજુ જોયું તો કોઈ બાજુ પબ્લિક કે કાંઈ નહીં, જો હાવ સુમસાન છે ના અંધારું ગમઘોર. તો આપણે પૂગી ગયા સીધા રામદેવપીરના મંદિરે દર્શન કરવા માટે. દોસ્તો, અત્યારે હું આવી ગયો છું રામદેવપીરના મંદિરે. તો પેલા અહીંયા થોડું ઘણું કામ છે હું પતાવી નાખું, પછી તમને દર્શન પણ કરાવી દઉં. તો બન્યા રહેજો વિડીયોમાં ત્યાં સુધી. બાય. દોસ્તો, ફાઇનલી આપણું કામ બધું પૂરું થઈ ગયું છે અને આપણે દેવાધૂપ પણ કરી લીધા. બસ હવે હું તમને દર્શન કરાવી દઉં. આ બધું થોડું ઘણું કામ હતું એ પૂરું થઈ ગયું અને પ્રેમથી બોલી ગયો જય ramapir. સવાર સવારમાં બાબારીના દર્શન તમે કરી લો. અહીંયા દાદા હનુમાનના દર્શન પણ કરી લેજો અને ગણપતિ દાદાને પણ કરી લેજો. આપણે દીવાધૂપને બધું તો કરી લીધું. જો આપણે ફાઇનલી અંજવારીને બધું તો કાઢી લીધું હતું. જો બધું કામ ફાઇનલ પૂરું થઈ ગયું અત્યારે. તો બસ દોસ્તો, સવાર સવારમાં રામદેવપીરના દર્શન પણ થઈ ગયા. હવે આપણે અહીંથી નીકળીએ. આજનો દિવસ ક્યાં જશું ક્યાં નહીં બધું જ તમને બતાવીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. મળીએ આગળ. આપણે આજે જવાનું છે નર્સરી. પહેલા તો પહેલા તો નર્સરીનું કામ પતાવી આવીએ, કારણ કે હું હવે નર્સરીમાં જવા વર્ગી ગયો અને જો ટાઈમ મળે તો હું કલર કામમાં પણ જાઉં. તો બન્યા રહેજો વિડીયોમાં, કારણ કે મારે નર્સરીમાં જવાનું કારણ એક જ હતું કે ઓછો ટાઈમ મળતો હતો યુટ્યુબ બાબતથી. તો બસ બન્યા રહેજો, મળીએ આગળ.
દોસ્તો, અત્યારે હું આવી ગયો છું ઘરે. હવે હું નર્સરી જવા માટે તૈયાર થઈ ગયા. પહેલા તો આપણે ગેટઅપમાં, કારણ કે સવાર સવારમાં ટાઈટ બહુ લાગે. તો બન્યા રહેજો વીડિયો. પહેલા આપણે કપડાં ચેન્જ કરી લઈએ. તો બસ આપણે બપોરનો બાથે રાખી લઈએ, કારણ કે ટાઈટ ન લાગે. તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ જ્યાં પણ જઈએ ત્યાં. દોસ્તો, અત્યારે હું ટાઈટનો બધી ગેટઅપ પહેરીને થઈ જશે ફૂલે ફૂલ તૈયાર. તો બસ હવે આપણે નીકળી જઈએ નર્સરીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, આજના દિવસનો તમને બધું જ બતાવીશ. તો બસ અવાજ ઘૂઘરો ઘૂઘરો આવતો હશે, કારણ કે માસ્ક બાંધ્યો બતાતો નથી ને. બસ બન્યા રહેજો, ત્યાં સુધી મળીએ આગળ. દોસ્તો, અટાણે જે બગીચામાં આપણે કામ કરવાનું છે એ બગીચે હું ફાઇનલી આવી ગયો અને હવે બસ હું કામ કરવા માંડું, કારણ કે અહીંનું વધારે ડિટેલ ન દેવાય, કારણ કે મહાકાળી કોકોનટનું ખુદનું યુટ્યુબ ચેનલ છે, એટલે મારાથી ડિટેલ તો ન દેવાય. તો આ સીડીથી આપણે કરવાનું છે કામ. હવે હું વેઇટ કરી લઉં, શીરા મારા કોઈનો છોકરો આવવાનો છે કામ કરવા માટે. તો બસ બન્યા રહેજો વિડીયોમાં, આપણે મળીએ હવે ઘરે. અત્યારે તો હું બગીચે છે, હવે ક્યારે ઘરે પૂગી મને કાંઈ ખબર નથી. તો બસ બન્યા રહેજો વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. નર્સરીનું કામ પતાવીને હું નીકળી ગયો ગાડીમાં બેસીને ઘરે. દોસ્તો, ફાઇનલી નર્સરીથી કામ પતાવીને હું આવી ગયો છું ઘેરે. હવે અત્યારે તો કંઈ કામ નથી, એક વિડીયો એડિટિંગ કરવાનું છે, વિડીયો એડિટિંગ કરું. અને મમ્મી અત્યારે તો મને ખાવા બોલાવે છે, તો પહેલા તો આપણે ખાઈ લઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં, જમવામાં હું છે એ તમને બતાવી દઉં, કારણ કે બધું શેર કરવું એટલે બધું શેર કરવું. તો બન્યા રહેજો વિડીયોમાં. આ ગાડીમાં ખાઈ અહીંયા.
બબલું લેતા આય.
હા એલા, મને આ લેવાનું કીધું, હું ભૂલી ગયો છું. હાલે, શું છે? કઠોળ, ભાત, લીંબુ, સરસ મજાના મુંગરા. હલો ખાવા. જીગા અહીં ભણેશ્વરી બે જરીએ રહ્યો. હું લખે?
મધમાખીના દસ.
મધમાખીના દસ લીધ. કારણ ખાઈ લે પેલા. સાઈડમાં વિડીયો બનાવતી મને બપડે. તો ખાઈને થઈ ગયા છે આપણે રેડી. અને આ તો અમારા જિગ્નેશભાઈ ભણેશ્વરી આમ અક્ષર હોય
કાંઈ બધું છે.
એમનો સમજતા કે કેમેરા જોઈને, કેમેરામાં જોઈને જ મારું, પણ એને ગમે ત્યાં ખરાબ અક્ષર કરે એટલે દેવાની જ કરું. આ જો કોઈ દોસ્ત ને એના અક્ષર જો દેખાતા છે જીવાતી વધ બતાવી દઉં તમને. કીડીઓની મકોડાની ગોળી અક્ષર કર્યા છે. કારણ એના પપ્પાનો મારે ફોન આવી ગયો એટલે હું એના ભેગો પેલા તો બેંકે જતા હોય ને બેંકમાં કંઈક કામ છે, તો બન્યા રહેજો વિડીયોમાં. ભાઈ હાય કર દે. હાય કરવામાં માહિર છે પણ લેસન કરવામાં માહિર નથી. અક્ષર શું કરવાના હારા. તો ભાઈ બન્યા રહેજો વિડીયોમાં. આપણે પેલા જતા રહીએ જીજાજી કે બેંકે, તો પછી મળીએ આગળ. દોસ્તો, આપણે પાંચ દસ મિનિટ મોબાઈલ ચાર્જિંગમાં મેં મૂકી દીધો હતો, કારણ કે ચાર્જિંગ બહુ ઓછી હતી. અટાણે મેં બેંકની ચોપડી લઈ લીધી. મારે થોડુંક બેંકનું કામ હતું, એટલે કે એન્ટ્રી પડાવવાની છે બસ ચોપડી, બીજું કઈ કામ નથી. હવે જીજાજીને શું કામ છે મને ખબર નથી, હવે ત્યાં જઈને ખબર પડે. તો આપણે પેલા બેંકે જઈએ, પછી મળીએ. ત્યાં સુધી
જીજાજી ગાડી લઈને આવી ગયા હતા એટલે આપણે નીકળી ગયા જીજાજી ભેગા સીધા બેંકનું કામ પતાવવા માટે. તો હું બેંકનું પેલા તો કામ પતાવી લઉં, તો બન્યા રહેજો વિડીયોમાં. બેંકનું કામ પતાવીને સીધા હું ને જીજાજી નીકળી ગયા ઘેરે.
Five hours later.
રામાધણીની દયાથી પહેલી જ તારીખ અને બે હજાર છવ્વીસ ને પહેલો જ મહિનો આપણે આવી ગયું તો એક પ્રમોશન તો ભાઈ આપણે લેવા આવી ગયા હતા, એટલે આપણે સીધા નીકળી ગયા વેરાવળથી તાલાળા પ્રમોશન કરવા માટે. એ પણ એક દુકાનનો, એનો વીડિયો પણ ફૂલ આપણા યુટ્યુબ ચેનલના અંદર આવી જશે, તો એ પણ જોઈ લેજો. અને હા, એક વાત ખાસ કહી દઉં કે તાલાળા ગીરમાંથી મારો વીડિયો કોણ જોવે છે એ પણ કોમેન્ટ કરી દેજો. તો આપણે પ્રમોશન કરવા ફાઇનલી પૂગી ગયા ભાઈની દુકાને. અને હા, હું પ્રમોશન કરી લઉં ત્યાં સુધી તમે થોડો ઘણો વેઇટ કરી લો. આ દુકાનનું પ્રમોશન કરવા આવ્યો છું હું સ્પેશિયલ તાલાળામાં, અને આ પૈસા વગર પહેલું રામાધણીની કૃપાથી આપણું પ્રમોશન આવ્યું, તો પૈસા વગરનું પ્રમોશન મેં કર્યું છે. પૈસા લેવાના થતા નથી, કારણ કે જો રામાધણીને આવીને આવી કૃપા રહી તો પૈસા તો એને આપે આપણે મળી જશે. તો ભાઈ આપણે ફાઇનલી ઘેરે મૂકવા આવે છે, તો આપણે નીકળી જઈએ ઘર તરફ.
દોસ્તો, અત્યારે હું પ્રમોશન કરીને આવી ગયો છું ઘેરે. હું ગયો તો તાલાળા પણ અહીંથી વેરાવળથી તાલાળા ગયો તો પ્રમોશન કરવા માટે. આ હાલત જો અટાણે શરદી થઈ ગઈ, કારણ કે બહુ ટાઈટ લઈ ગઈ રસ્તામાં. એ ભાઈ મૂકવા આવી ગયા હતા અહીંયા. તો બસ આજના વિડીયોમાં એટલું જ હતું. આપણા એ વીડિયો પણ આવી જશે, પ્રમોશન વાળો વીડિયો પણ આ યુટ્યુબ ચેનલના અંદર આવી ગયા. તો બસ બીજું કાંઈ તો નથી કહો. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરી દેજો, અને આવા જ વીડિયો જોવા માટે મારા ચેનલને ફરી એકવાર કહી દઉં, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.